અહીંથી તમે જાઓ તો દાતાર હિલ ઉપર જવાય. આ નીચે ડેમ છે ને, ઉપર આપણે જવાનું છે. વ્યૂ છે એની વાત જ કંઈક છે. ઘણા બધા લોકો ફોટોશૂટ પણ કરે છે. વ્યૂ કંઈક આ રીતનો willingdon dam નો. તો મિત્રો, અત્યારે આપણે દાતાર ચડીએ છીએ. આ રીતનો રસ્તો કંઈક છે અને 3500 સીડીઓ છે. બહુ સખત ગરમી લાગવા માંડી છે. લોકો એક ટ્રેકિંગ કરવા માટે આવતા હોય છે. અત્યારે આપણે 2000 સીડીઓ ઉપર ચડી ચૂક્યા છે. સાપ ને બધું હોય છે. આ ગાડી સ્ટોલ, અમુક અમુક જગ્યાએ સ્ટોલ આવે છે. જંગલની અંદર સીડીઓ છે. શર્ટ ભીનું ભીનું થઈ ગયું છે. આ રહી ઉપલા દાદાની ટેકરી. સામે તમે ગિરનાર જોઈ શકો છો. જો કોઈ ગાડી ભોજન આપવામાં ઉપર જો છે ને, એ નવનાથનો ધૂણો છે. ગુરુ દત્તાત્રેયનું શિખર આ રહ્યું. હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરીથી ન્યૂ બ્લોગની અંદર તમારું સ્વાગત છે. અત્યારે સવારના વાગ્યા છે 9 અને આપણે આજે જવાના છે willingdon dam છે અને દાતાર હિલ જોવા માટે. ઓલમોસ્ટ આપણે રૂમથી નીકળી ગયા છે અને ત્યાંથી ગિરનાર જે મેન સિટી છે એની બાજુમાં જે ગાડી જે willingdon dam છે એ આવેલો છે. દાતાર હિલ પણ વિલિંગડન ડેમથી થોડાક આગળ જઈએ દાતાર હિલ આવી જાય. તો નીકળી ગયા છે આપણે ત્યાંથી, રિક્ષામાં આવ્યા અને ત્યાંથી ઉતર્યા અને ત્યાંથી હાલીને આપણે થોડુંક જવાનું છે. આગળ છે જો આ રીતનો ગેટ છે. ત્યાંથી આગળ જઈએ એટલે ડેમ આવી જશે. લગભગ અહીંથી 1 કિલોમીટર છે, તો આપણે ચાલીને જ જવાના છે. તો પહેલાં ડેમ જઈએ, પછી દાતાર હિલ જોવા જઈએ. અને ગિરનારની અંદર ઘણી બધી જગ્યા જોવા લાયક છે, જેમ કે ઉપર છે ગિરનાર છે, નીચે ભવનાથ મહાદેવનું મંદિર છે, અશોકના શિલાલેખ છે અને દામોદર કુંડ, ઘણી બધી જગ્યા. તો ચાલો જઈએ અને ડેમ જોવા જઈએ. સો ગાઈઝ, આ બાજુ જવાનું છે. 800 મીટર છે આગળ ડેમ. અને ગિરનારની અંદર કોઈ બી જગ્યા તમે જાઓ, જ્યારે પહાડની અંદર, તો એ ગાડી પ્લાસ્ટિક અલાઉ નથી. જ્યાં જ્યાં બધી જગ્યાએ સિક્યુરિટી રાખેલી છે. તમે એન્ટ્રી લો ત્યાં ગાડી સિક્યુરિટી ચેકિંગ કરાવો અને એ ગાડી જો પ્લાસ્ટિક હોય તો ગાડા, પ્લાસ્ટિક કોથળી છે, પ્લાસ્ટિકની બોટલ એવું કંઈ અલાઉ નથી. તો ચાલો જઈએ અને આજે તમને ડેમ બતાવો અને દાતાર હિલ. રિક્ષાઓ પણ જાય છે. જો 10 રૂપિયા ભાડું લે છે અહીંથી, ઓલમોસ્ટ ડેમ સુધી પહોંચાડી દે છે. પણ થોડુંક જ છે, તો આપણે ચાલીને જવાના છે. સાઈડનો નજારો કંઈક આ રીતનો છે, હરિયાળી હરિયાળી. અને જ્યારે મોન્સૂનની અંદર આવો તો આ રીતનો કંઈક વ્યૂ જોવા મળી જશે. તો ચાલો અહીંથી જઈએ ડેમ જોવા માટે. પહેલાં આપણે આવી ગયા છે ત્યાંથી જે રસ્તો છે ત્યાંથી અહીં ગાડી આ સખી દાતારનું ત્યાં ગાડી છે. અને ત્યાંથી આપણે તમે જુઓ તો સામે ડેમ દેખાય છે. અહીંથી તમે જાઓ તો દાતાર હિલ ઉપર જવાય. આ સીધું સામે ડેમ દેખાય છે. ડેમની આપણે નીચે પહેલાં તમને નીચેથી વ્યૂ બતાવું, પછી ડેમની ઉપર જઈએ અને ત્યાંથી નજારો બતાવું. જે ઘણા બધા લોકો આવે છે ઘડી વધારે વરસાદ, થોડા ટાઈમથી વરસાદ નથી એટલે ડેમનું પાણી થોડું થોડું પડે છે. બાકી જ્યારે વરસાદ હોય તો જોરદાર પાણી ઉપરથી પડતું હોય છે. અને જુનાગઢની અંદર આવો તો આ જગ્યાને વિઝિટ કરવાનું તમે ભૂલતા નહીં. સરસ એવું છે. ફોટોગ્રાફી તમે ઘણી બધી આગળ કરી શકો છો. સરસ એવો વ્યૂ આવે છે. ઉપર જોવા ઘણા બધા લોકો છે. જો આ નીચે ડેમ છે ને, ઉપર આપણે જવાનું છે. ડેમ તમે જોઈ શકો છો. અરે ઉપર ડેમ છે, ઉપર પણ જવાનું છે. નીચે પણ તમે જોઈ શકો છો, ઉપરથી પાણી પડે છે. જો ડેમનું તો જોરદાર વ્યૂ છે અહીંથી.
જઈએ છે ડેમની ઉપર, જે નીચેથી ડેમથી તમે નજારો જોવાનો છે તે જોઈ લો. તે કરીને ફોટોગ્રાફી કરીને પછી ત્યાંથી બાજુમાં જ આ રીતની સીડીઓ છે. જો આ સીડીઓથી ઉપર જવાનું છે ડેમની ઉપર, ઘણા બધા લોકો છે. ચાલો ઉપર જઈએ, થોડું ટ્રેકિંગ કરીને જવાનું છે. સો ગાઈઝ, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છે ડેમની ઉપર. ઉપરથી જે નજારો, જે વ્યૂ છે એની વાત જ કંઈક ના થાય. તમે જોઈ શકો છો ત્યાં આગળ Junagadh આખી સિટી દેખાય છે. નીચેથી આપણે આવ્યા, આ રહ્યું ડેમ. ડેમની અંદર ઘણું બધું વિશાળ પાણી ભરેલું છે. બંને બાજુ મોટા મોટા ગિરનારના માઉન્ટેન છે. આ datar hill કહેવાય છે, ઓલી બાજુ ગિરનાર છે. કંઈક વ્યૂ તમે જોઈ શકો છો. ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી, રીલ્સ બહુ જોરદાર એ ઘડી બધી ઘણા બધા લોકોને ઘડી ફરવા આવતા ફોટોગ્રાફી માટે. અને નજારો જુઓ, જોરદાર ઠંડી ઠંડી પવન ચાલુ છે અને ઘણા બધા લોકો ફોટોશૂટ પણ કરે છે. જો ઉપર ટ્રેકિંગ કરીને તમારે જવું હોય તો જઈ શકાય છે ઉપર પહાડ. ઘણા બધા લોકો ઉપર પણ જાય છે અને જોઈ શકો છો વ્યૂ કંઈક આ રીતે willingdon dam નો. આ બાજુ તઈ સુધી બાઇક આવી જાય. તમે બાઇક લઈને આવો તો ત્યાં આગળ બાઇક પાર્કિંગ કરીને પણ ઉપર આવી શકો છો. નીચેથી તમારે હાલીને આવો તો નીચેથી પણ આવી શકો છો. જોરદાર વ્યૂ છે. સો ગાઈઝ, અત્યારે આપણે જઈએ છીએ datar hill ઉપર. ઓલમોસ્ટ હવે willingdon dam છે ત્યાંની બાજુમાં જે datar hill પર જવાનો રસ્તો છે અને 3500 સીડીઓ છે એ ચડીને ઉપર જવાનું છે દાતાર. અને ઉપર નગારીયો પથ્થરના વ્યૂ પોઈન્ટને બધું જોવાનું છે. તો નીકળી ગયા છે. જો આ રીતનો રસ્તો કંઈક છે, સરસ એવો રસ્તો છે. તો ચાલો જઈએ datar hill ઉપર અને આજે ઉપર જઈને તમને બધું બધું બતાવીએ કે ઉપર કઈ રીતનો નજારો છે, કઈ રીતનું જોવાનું છે બધું. ચાલો ઉપર જઈએ. તો મિત્રો, અત્યારે આપણે દાતાર ચડીએ છીએ અને લગભગ 500થી 600 સીડીઓ ચડ્યા. ગરમી જુઓ, બહુ જ સખત ગરમી લાગવા માંડી છે. આ બાજુ Junagadh સિટી દેખાય છે. નીચેથી આવવાનું છે, ઉપર જવાનું છે. પબ્લિક બહુ ઓછું આવે છે અહીં ગાડી ફરવા. જ્યારે મોન્સૂન ને બધું હોય, અત્યારે મોન્સૂનનો ટાઈમ છે પણ વરસાદ નહીં પડતો. તો વરસાદ પડતો ત્યારે ઘણા બધા લોકો અહીં ટ્રેકિંગ કરવા માટે આવતા હોય છે. થોડું ઘણું પબ્લિક છે. જો ઉપર અહીંથી જઈએ ઉપર, પાણીને એ બધું લઈને આવજો. સો ગાઈઝ, અત્યારે આપણે 1100 સીડીઓ ચડી ચૂક્યા છે અને વચ્ચે ઘડીક સ્ટોલ આવી, તે ઘડી તમારે ચા નાસ્તો અને કંઈક ઠંડુ શરબત બધું કરવું હોય તો તે ઘડી કરી શકો છો. બીજી સ્ટોલ બહુ આવતી નથી. આમ ગિરનારની અંદર ઘણી બધી સ્ટોલ છે, એ રીતની સ્ટોલ નથી. સીડીઓ કંઈક સારી છે, કેમ કે થોડું સીડીઓ ચડવાની અને હાલવાની આવે છે. દાતાર ઓલમોસ્ટ 3500 સીડીઓ ચડીને ઉપર જવાનું છે. ગરમી બહુ લાગે છે. જો શર્ટ આખું પલળી ગયું છે.
અલગ જ દેખાય નહીં. અત્યારે આપણે 2000 સીડીઓ ઉપર ચડી ચૂક્યા છે અને જંગલ છે બંને બાજુ, પછી સાપને બધું હોય. થોડી વાર પહેલાં મેં તમને બતાવ્યું. પાછળ તમે જોઈ શકો છો, ઉપર જે ટૂંક દેખાય છે ને ત્યાં સુધી આપણે જવાનું છે. ઓલમોસ્ટ અહીંથી 1000 પ્લસની આજુબાજુ સીડીઓ છે, એટલું ચાલીને જવાનું છે. ગરમી સખત લાગે છે. હવે ગાડી સ્ટોલ અમુક અમુક જગ્યાએ સ્ટોલ આવે છે, તો તમે નીચેથી પાણીની બોટલ લઈને આવજો અને સ્ટોલ આવે ત્યાં ગાડી કંઈક ઠંડુ યા ચા નાસ્તો કરો તો કરી દેજો, કારણ કે વધુ સ્ટોલ આવતી નથી. ઉપર જવાનું છે, પબ્લિક આવે છે પણ બહુ ઓછું પબ્લિક આવે છે. તમે વેધર જુઓ, કંઈક સરસ એવું વેધર છે અને બંને બાજુ જંગલ છે. જો જંગલની અંદર સીડીઓ છે. આ બીજી એક જે આ સીડીઓ પર તમારે જવું તો સીડીઓ પર જઈ શકો છો. અને આ નીચે એક સિંગલ રસ્તો છે આ રીતનો, તો એ ગાડી તમારે ચાલીને જવું તો એ પણ જઈ શકો છો, નીચેથી આવે છે. તો ચાલો ઉપર જઈએ અને datar hill સુધી પહોંચીએ. સો ગાઈઝ, ફાઇનલી આપણે થોડી જ વારની અંદર ઉપર પહોંચી જઈશું અને ઘણી બધી જગ્યાએ દરગાહો આવેલી છે દાતારની ઉપર અને તમે જોઈ શકો છો ત્યાં પણ છે. આ બાજુ મોટો ડુંગર છે. ગરમી બહુ સખત લાગે છે, આખું શર્ટ ભીનું ભીનું થઈ ગયું છે અને ઓલમોસ્ટ હવે થોડી જ વારમાં પહોંચી જઈશું આપણે. તમે જુઓ ઉપર જુઓ, ત્યાં આગળ બધા લોકો ઉપર ચડે છે સીડીઓ. આ રસ્તે તમારે આવું તો એ કાંઈ આ સીડીઓના માધ્યમથી આપણે ઉપર આવ્યા છીએ. ઘણી જગ્યાએ પાણીના સ્ટોલ લાગેલા છે, ફ્રી ઓફ કોસ્ટમાં આગળ પાણી તમને પીવડાવવામાં આવે છે. તો બોટલ લઈને આવો એટલે બોટલ ત્યાંથી ભરી લેવાય. જઈશું ઉપર. જુઓ નજારો જોરદાર છે. જ્યારે ચોમાસાના ટાઈમમાં તમે આવો તો જ આ તમને ગ્રીનરી જોવા મળી જશે, બાકી ઉનાળાની અંદર ઉપર ચડવું બહુ કાઠું કામ છે. વ્યૂ જોરદાર છે. જો અત્યારે આપણે ઉપલા દાતારની ટેકરીએ આવી ગયા છે અને જે ઉપરના 150-200 સ્ટેપ છે એ બહુ જ કાઠા કામ કાઠું પડે છે, કેમ કે ઉપરના સીધા ચડવાના આવે છે. આ રહી ઉપલા દાતારની ટેકરી, ઉપર પણ જવાય એવું છે. સામે તમે ગિરનાર જોઈ શકો છો, જો આખું ગિરનાર દેખાય છે. ગિરનાર તળેટી પણ અહીંથી દેખાય છે અને આ બાજુ Junagadh સિટી. આ રહ્યું ઉપલા દાતારની ટેકરી અને દાતારનું આગળ મંદિર છે. ઉપર છે, ઉપર પણ જઈ શકો છો. આગળ ભોજનમાં ફ્રી ઓફ કોસ્ટમાં ભોજનમાં આપવામાં આવે છે. જો અહીંયા ભોજન પણ ચાલુ છે. ઉપલા દાતારની ટેકરી છે અને અહીં ગાડી લગભગ 1:30 વાગે આરતી થાય છે. ત્યાં આગળ ભોજન પ્રસાદી બધું તમે કરી શકો છો ફ્રી ઓફ કોસ્ટ. આગળ ભોજન આપવામાં સરસ એવું. અહીં ગાડી ઉપલા દાતારની ટેકરી પર તમે જોઈ શકો છો આ રીતનો કંઈક નજારો છે. અહીંથી ઉપર જવો છે ને એ નવનાથનો ધૂણો છે. જો આ સીડીઓથી ઉપર જવાનું છે અને આ ઉપર નવનાથનો ધૂણો છે, ત્યાં પણ તમે જઈ શકો છો. અહીંથી તમને ગિરનાર દેખાય. જો આ રહ્યો ગિરનાર, ગુરુ દત્તાત્રેયનું શિખર આ રહ્યું, વિશાળ છે. જો સરસ એવો વ્યૂ છે.
તો અહીંથી આપણે નીચે જઈશું અને અહીંથી આપણે લગભગ 2થી 3 હજાર સીડીઓ ચડીને ઉપર આવ્યા હતા. તો અહીંથી નીચે જઈએ. ઉપર નવનાથનો ધૂણો છે, ત્યાં નથી જવાના. ફરી કોઈક ટાઈમ ફરી આવીશું ત્યારે જઈશું. અને ઓલમોસ્ટ વાગ્યા છે અત્યારે 1:30. તો અહીંથી આપણે નીચે જઈએ, નીચે જઈને ઉપરકોટનો જો કિલ્લો છે એની વિઝિટ કરવાની છે. ચાલો અહીંથી નીચે જઈએ. સો ગાઈઝ, અત્યારે આપણે datar hill ઉપર જઈને આવ્યા અને શ્રી સખી દાતાર ઉપર તમે જોઈ શકો છો લખેલું છે અને ઉપલા દાતારની ટેકરી કહેવાય છે આ. એટલે સુધી આપણે આવ્યા છે. ઉપર નવનાથનો ધૂણો છે, તે આપણે અત્યારે નથી જવાના, પણ તમે જ્યારે પણ આવો તો એક આખા દિવસનો ટાઈમ લઈને આવજો, કેમ કે જે datar hill છે એ ઓલમોસ્ટ 3000થી 3500 સીડીઓ છે અને તમે આખો દિવસ ફરો તો ઓછું પડે એવું છે. અહીં ગાડી ફ્રી ઓફ કોસ્ટ જમાડવામાં આવે છે અને સરસ એવી સુવિધા છે. 1:30 વાગે ગાડી ઉપલી દાતારની ટેકરી છે, ત્યાં ગાડી આરતી થાય, અત્યારે આરતી ચાલુ છે. પાછળ આપણો વ્યૂ તમે જોઈ શકો છો, સરસ એવો વ્યૂ છે. તો મોન્સૂનના ટાઈમે આવો તો આ બધો વ્યૂ તમને જોવા મળી જાય. તો અહીંથી આપણે જવાના છે નીચે અને ઓલમોસ્ટ વાગ્યા છે અત્યારે 1:30. તો એ 1 વાગ્યે 30 મિનિટ થઈ છે અને અહીંથી આપણે નીચે જઈશું. અહીંથી ગિરનાર પણ આખો દેખાય છે. ઉપર જે નવનાથનો ધૂણો છે ત્યાં આગળ ઘણા બધા લોકો જાય છે, તો ત્યાં તમારે જવું હોય તો ત્યાં પણ જઈ શકો છો. તો નગારેવ પથ્થર પણ અહીં ગાડી છે, તો તે પણ તમારે વિઝિટ કરવી હોય તો કરી શકો છો. તો અહીંથી આપણે જઈએ નીચે અને આજે ઉપરકોટનો કિલ્લો પણ વિઝિટ કરવાના છે. તો આ બ્લોગને હવે એન્ડ કરીશું. બ્લોગ તમને કેવો લાગ્યો મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય. મળીએ નવા બ્લોગમાં ઉપરકોટના કિલ્લા સાથે.